કોડીનારમાં સતત ઉઠતી દારૂ સહિતના નશીલા પદાર્થના ધંધાર્થીઓ ઉપર તહેવારના દિવસો દરમિયાન ગીર સોમનાથ પોલીસે લાલ આંખ કરી હતી. કોડીનારમાં અલગ અલગ વિસ્તારોમાં રેડ કરતા દારૂનો જથ્થો મળ્યો હતો. પોલીસે જુદા જુદા 97 જગ્યા પર રેડ દરમિયાન 14 જગ્યાએથી દારૂ પકડ્યો હતો. 13 જગ્યાએથી દેશી દારૂ ઝડપાયો હતો, જ્યારે એક જગ્યાએથી વિદેશી દારૂ પકડાયો હતો. 275 લીટર દેશી દારૂ અને 4800ની કિંમતનો ઇંગ્લિશ દારૂ પકડી 1055 લીટર દેશી દારૂના આથાનો સ્થળ પર જ નાશ કર્યો હતો. સોમનાથ જિલ્લા પોલીસ વડાના સીધા માર્ગદર્શન હેઠળ કોડીનાર પંથકમાં એલસીબી, એસઓજી, 4 પીઆઈ, 6 પીએસઆઈ સહિતના જિલ્લાભરના 100 પોલીસ કર્મીઓની 10 ટીમો બનાવી જુદી જુદી 97 જગ્યાએ વહેલી સવારે રેડ કરી હતી. રેડ દરમિયાન 14 જગ્યાએ દારૂનો નશીલો પદાર્થ પોલીસે કબજે કર્યો હતો.
અત્યારે તહેવારોનો સમય છે અને એ સમયની અંદર કોડીનાર વિસ્તારમાં આજે વહેલી સવારે 4 વાગ્યાથી મહેરબાન આઈજીપી સાહેબ જુનાગઢ અને એસપી મનોહરસિંહ સાહેબ ગીર સોમનાથની સૂચના અને માર્ગદર્શન મુજબ કોડીનાર વિસ્તારમાં કોડીનાર ઉના ડિવિઝનના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે 100 પોલીસ, 5 પીઆઈ, 6 પીએસઆઈ એવી 10 ટીમો બનાવી, અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી બુટલેગરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર રેડો કરવામાં આવેલ. કુલ 97 જગ્યા ઉપર રેડ કરી, જેની અંદર 14 જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ 265 લીટર દારૂ, 18 બોટલનો અમે કેસ કરેલ છે.
જી સાહેબ, આ રેડ હજુ સુધી ફરીવાર થશે, અન્યત્ર બીજા ક્યાં ક્યાં ધંધાર્થીઓ છે? સ્થાનિકોનું અનેક જગ્યાએ કેવું પણ રહ્યું છે, હજુ તાલુકામાં ઘણી બધી જગ્યાએ પણ જે દારૂના આંકડા ધમધમી રહ્યા છે, ત્યારે શું?
સ્થાનિકોનું જે કહેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગરને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે, તો ત્યાં તો અમે રેડ કરીએ જ છીએ. એ સિવાય પણ કન્ટિન્યુઅસ આ પ્રવૃત્તિ અમે કાયમીના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે એટલે તરત. અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ, એસપી સાહેબની સૂચના છે કે દરેક તાલુકાની અંદર વારંવાર આ રીતની કોમ્બિંગ અને રેડો કરવામાં આવશે.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.